મિત્રો, આપણે દરેક ગુજરાતી હોય ને, દરેક ગુજરાતી જેવું અંગ્રેજી બોલવાની શરૂઆત કરીને, બોલવાની મતલબ કે શીખવાની, કે અને ગુજરાતીઓને બહુ તકલીફ પડે આવું મેં સાંભળ્યું છે, કારણ કે હું એક ગુજરાતી છું. હે, એટલે જ્યારે મેં અંગ્રેજી શીખવાની શરૂઆત કરી ત્યારે મને બહુ ફાફા પડ્યા હતા. પણ અમુક વસ્તુ એવી છે ને કે એની ઉપર તમે કામ કરો ને, એ મેથડોને ફોલો કરો ને, એ પ્રમાણે તમે યોગ્ય દિશામાં કામ કરો ને, એટલે 101% તમને રિઝલ્ટ મળે, મળે ને મળે જ. તો કંઈક આવી જ આજની એક મેથડ લઈને આવ્યો છું તમારી માટે કે એક દિવસમાં કેટલી વાર એ મેથડ કરવાની, કેટલી મિનિટ એને સમય આપવાનો, એ તમામ પ્રકારનો આખો પ્લાન તમારી સમક્ષ લઈને આવ્યો છું. તો આજનો આ પ્લાન ગુજરાતીઓ માટે તો બેસ્ટ છે. હરેક ગુજ્જુ બોલેગા english મારું સપનું છે, તો એ સપનું ત્યારે જ સાકાર થશે જ્યારે તમે મને થોડોક સપોર્ટ કરશો. સપોર્ટ મીન્સ કે હું જે પ્રમાણે કહું એ પ્રમાણે તમે કામ કરશો. મતલબ કે આટલું આટલા દિવસમાં કરવાનું, આટલું આટલા દિવસમાં કરવાનું, એ મેથડ ઉપર તમે કામ કરશો એટલે definitely you will get success. તો એવી જ રીતે આજનો પણ એવો ટોપિક કે ગુજરાતીઓને અંગ્રેજી બોલવું જોઈએ, તો જે હું આજે તમને જે મેથડ કહેવાનો છું એ મેથડને તમે ફોલો કરશો એટલે એક જ મહિનામાં, કેટલા, એક જ મહિનામાં તમે ઘણું બધું અંગ્રેજી બોલતા થઈ જશો, એ મારી ગેરંટી છે. બટ એકેય દિવસ એવો ન હોવો જોઈએ કે આજે આ મેથડને ફોલો ના કરી, નહીં, કન્ટિન્યુઅસલી તમારે આ મેથડને ફોલો કરવાની છે. Within 30 days you will get the result, I am giving you guarantee, but you have to follow this method. Are you ready? તો શરૂઆત કરીએ આજના મસ્ત મજાના લેક્ચરની. ડે 29 ઉપર પહોંચી ગયા છીએ. આગળના ડેઝ નથી જોયા તો જોઈ લેજો, આપણે આગળ બધી લિંકો તમને મળી જશે, અથવા તો Vijay Nakiya યુટ્યુબ ઉપર સર્ચ કરી સબસ્ક્રાઈબ પહેલાં તો ન કરી કરી દેજો, અને એમાં લાઈવ લેક્ચરમાં જશો, વિડીયો લેક્ચરમાં જશો, એમાં બધા લેક્ચર તમને બેમાં વારાફરતી વારાફરતી મળી જશે. તો ખાસ મિત્રો એ બધા લેક્ચર્સને જોઈ લીધો, અને બાકી જે કાંઈ પણ છે એ આપણે આગળના લેક્ચરોમાં હવે ઇમ્પોર્ટન્ટ લેક્ચર્સ આવવાના છે. હવે દરરોજ સાંજે 9 વાગે આપણે એક લેક્ચર મૂકીએ જ છીએ, તો જોડાયેલા રહેવાનું. તો શરૂઆત કરીએ મિત્રો. મારું નામ છે Vijay Nakiya, આપ સૌ બધા સારી રીતે જાણો છો, નથી જાણતા એ લોકો જાણી લેજો. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર ફાઇનલી 3,41,000 સબસ્ક્રાઈબર આજે કમ્પ્લીટ થઈ ગયા છે. નીચે તમે આંકડો જોઈ શકો છો, કદાચ 42 પણ હોઈ શકે, કારણ કે એટલી ઝડપથી લોકો આપણી સાથે જોડાઈ રહ્યા છે, જેથી મને આનંદ પણ થઈ રહ્યો છે. તો તમે પણ હજી જોડાવાનું બાકી રહી ગયું હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો, અને વિડીયોને લાઇક નથી કર્યો તો મિત્રો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના આ મસ્ત મજાના લેક્ચરની શરૂઆત કરી દઈએ.
ગઈકાલનો મેગા લેક્ચર નથી જોયો તો જોઈ લેજો. 1000 સેન્ટેન્સીસ આપણે ગયા લેક્ચરમાં કીધેલા છે. એ બધા સેન્ટેન્સીસ ખૂબ જ ઉપયોગી છે અને મેગા લેક્ચર, સૌથી મોટો લેક્ચર એક વખત કમ્પ્લીટલી જોઈ લીધો હશે એટલે જીવનમાં કોઈ દિવસ તકલીફ નહીં પડે એવા સેન્ટેન્સીસ આપણે લેક્ચરમાં રાખેલા છે. ઓકે મિત્રો, તો શરૂઆત કરીએ મસ્ત મજાના આજના લેક્ચરની. લાઇક કરી દીધો વિડીયોને. આ વિડીયો ઉપર 2000 લાઇકનો ટાર્ગેટ રાખેલો છે, તો તમે મને વિશ્વાસ છે કે 2000 લાઇકનો ટાર્ગેટ પૂરો કરવામાં મારી મદદ કરશો. તો તમે તમારી લાઇકનું બટન દબાવી દો, બાકી બધા એમનું દબાવી દેશો એટલે એ આપણો ટૂંકમાં ટાર્ગેટ કમ્પ્લીટ થઈ જશે. ઓકે, તો શરૂઆત કરીએ મિત્રો. આ ભાઈ કંઈક કહેવા માંગે છે. સાહેબ, મેથડનું નામ છે RLWT. આ શું છે RLWT? એ છે શું હું તમને કહું. સૌથી પહેલા R એટલે કે રીડ. એકે એક ટોપિકને હમણાં હું તમને બધુંય ડિટેલમાં સમજાવું, એક એક ટોપિક. પછી લિસન બીજો, ત્રીજું રાઇટ લખવું અને ચોથું છે ટોક. પણ શેમાં? તો કે ઇન english. હવે આ ચાર વસ્તુ છે, એ ચારેય વસ્તુને હું સમય આપી દઉં. જોજો, આ મેથડ ખાસ સમજો. આ ચારેય વસ્તુ તમારે ઇંગ્લિશમાં કરવાની છે, પણ કેટલો સમય, કેટલા દિવસ અને કેટલી વાર કરવાનું છે એ હું તમને હવે કહેવા જઈ રહ્યો છું. તો સૌથી પહેલા 1 hour daily for 1 month. આ એક મહિનો તમારે આ મેથડને ફોલો કરવાની છે. મેથડ હવે તમારી સમક્ષ લઈને આવ્યો છું. સૌથી પહેલા રીડિંગ. રીડિંગ 15 મિનિટ કરવાનું. કોઈ પણ બુક, આપણી લેવલની બુક, તમે તમારું લેવલ ચકાસો સૌથી પહેલા. હવે લેવલ કેમ ચકાસું? કોઈ પણ બુક તમે લેશો અને હું તમને કહું, જો હું બિગિનર હોય તો હું 6, 7, 8ની બુક લઈશ. હું થોડોક વધારે લેવલ મારું વધારે સારું છે તો હું 9, 10thની બુક લઈશ ઇંગ્લિશની, અને એથીને 11, 12thની લઈ લો, પછી સારું એવું પછી વાંચો. તો સ્ટેપ બાય સ્ટેપ ચડે, ડાયરેક્ટ ઉપર અગાસી ઉપર ન ચડી જવાય, હે, નહીતર ક્યારેક પગ બગ છોલાઈ જાય. એટલે ધ્યાન રાખવાનું, સ્ટેપ બાય સ્ટેપ જવાનું છે. તો સૌથી પહેલા રોજે 15 મિનિટ, જો એક કલાકમાંથી 15 મિનિટ શું કરવાનું? રીડ. પછી 15 મિનિટમાં એકેય રીલ નો આવી જાય. લેને સાહેબે 15 મિનિટ કીધી, 2 મિનિટ રીલ જોઈ લો, ઢીચક ઢીચક, એ ઢીચક ઢીચક નું આવવું જોઈએ. રેડી? રીલ એક, આ એક કલાક તો કાંઈ નહીં કરવાનું, ફોનને આઘો મૂકી દેવાનો. નહીં, આઘો નથી મૂકવાનો, એનું કામ આવશે હમણાં. તો સૌથી પહેલા 15 મિનિટ એક બુક ખરીદી લેવાની. એવું લાગે તો આપણા ભાઈ બહેન, નાના કાકા બાપાના, માસી માસાના કોઈ પણ 8મા ધોરણમાં, 7મા ધોરણમાં ભણતા હોય, જો બિગિનર હોય તો 9મા 10મા, તમે તમારું લેવલ અપ માનો છો કે હું સારું એવું રીડ કરી શકું છું, છતાંય રીડ તો ડેઈલી કરવાનું, હું હજી કરું છું. રેડી? રીડિંગ તો આપણા લેવલમાં હોવું જ જોઈએ દરરોજ. તો 15 મિનિટ કોઈ પણ, એવું લાગે તો ટાઈમ સ્ટોપ વોચ રાખી દેવાનું અથવા તો તમે સમય જોઈ લ્યો. 15ની પાછ 18 થાય તો એ કહીશ, વાહ, 3 મિનિટ વધારે થઈ ગઈ, એવું કાંઈ મૂંઝાવાનું નહીં, બરોબર? એટલે એ ચિંતા નહીં કરો. પણ 15 મિનિટ રીડિંગ કરવાનું છે દરરોજ english. જો અંગ્રેજી પાક્કા લેવલે બોલવું હોય, અંગ્રેજી પાક્કા લેવલે સમજવું હોય, તો આ બધાય સ્ટેપ્સ ફોલો કરવા પડશે, તો જ તમારું કામનું. હજી બધાય હજી ડિટેલમાં હું જઈશ, જોતા રહેજો. પછી લિસન. હવે સાહેબ, યુટ્યુબ ઉપર ઘણા બધા લેક્ચર આવે છે, બરોબર છે? એને સાંભળો અને ડીપમાં હું તમને કહું જ છું. પછી તો કે રાઈટ, 15 મિનિટ કોઈ પણ ટોપિક ઉપર કેમ લખવું એ તમને હમણાં સમજાવું. રેડી? અને છેલ્લું છે ટોક, 15 મિનિટ ટોક કરવું. આ બધાય ટોપિકને હવે હું ડિટેલમાં સમજાવીશ એક એક વસ્તુ. પરંતુ આ 15 15 15 15 15 મિનિટ તમે રોજે કરશો એટલે આખા દિવસની તમારે 60 મિનિટ ઇંગ્લિશને આપવાની છે. વધારે આપો તો વેલ એન્ડ ગુડ. આ મિનિમમ ટાઈમ કહું છું. I am not talking about maximum time, I am talking about minimum time. You will have to give to 15 15 15 15 minutes to English if you want to speak English like me, if you want to speak in English, if you want to speak English like a fluent speaker, then you have to do this. કરશો સો, કરશો સો, તો જ આ થશે. તો 16 મિનિટ હું મિનિમમ વાત કરું છું, મેક્સિમમ તો તમે જેટલો સમય આપશો એ તમારા માટે બેનિફિટ છે. જો સપનું હોય અંગ્રેજી બોલવાનું, શીખવાનું, સમજવાનું, ગમે એમ ભૂકા કાઢવાની, તો આ વસ્તુ પ્રોપરલી, પ્રોપર વેમાં તમારે રોજ કરવી પડશે. તો 16 મિનિટનો આ ફોર્મ્યુલા રોજે ફોલો થવું જોઈએ. અને હવે આગળ એક એક ડિટેલમાં હું તમને માહિતી આપું એની પહેલાં આપણી એક એપ્લિકેશન છે, જેમાં આ જે મેથડ આપેલી છે એની મેથડને આખે આખું કવર કરવામાં આવેલું છે અને બધાયની અલગ અલગ પ્રેક્ટિસ આપી, લિસનિંગ, રાઇટિંગ, રીડિંગ, સ્પીકિંગ બધુંય આપેલું છે. તો એમાંય દર બુધવારે લાઈવ લેક્ચર હોય છે. એપ્લિકેશનનું નામ છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ. તો અત્યારે એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, બરોબર? એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત થશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ બધું આવી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ અને ફક્ત 1299 રૂપિયામાં આખું વરસ તમને અહીંયાથી કરાવવામાં આવશે. તો મિત્રો, ખાસ આવી લાભ આવો પછી વારંવાર મળશે નહીં, તો અત્યારે જ કોર્સ પરચેસ કરી લેજો. એપ્લિકેશન અને વધારે ઇન્ફોર્મેશન માટે તમે નંબર આપેલા છે 9727292392, એના ઉપર કોલ કરી અને વધારે ઇન્ફોર્મેશન તમે મેળવી શકો છો. ચાલો, હવે જો પહેલું જ છે રીડ. હવે રીડ, આ એક એક્ઝામ્પલ આપ્યું. રીડ કરતા હોય ત્યારે અમુક શબ્દો નવા નવા જાણવા મળે, તો એ શબ્દોને ખાસ શાંતિથી સમજો, શું કહેવા માંગે. જો આપણે સમજીએ કે "Hello, my name is Jenny. I am a student of English literature. This is my story. I want to tell you about my life in London." તો જો આમાંથી ખબર પડે, I want to tell you, ભાઈ મારે કંઈક કેવું છે અબાઉટ my life.
એવું નથી કે પ્રોપર બધું ગુજરાતી કરતા આવડવું જોઈએ, બટ રીડિંગ કરતા થોડું ઘણું આવડવું જોઈએ. I want to tell you about my fantastic teacher. Ready? Fantastic teacher એટલે અદ્ભુત ટીચર. પછી બીજું, you can read my story and learn English with me. It is beautiful day, summers. I am travelling on train. Two women are on the train with me. પછી તો કે the women, હવે જો આને વિમન વચાય, વુમન નો વચાય. હવે એના માટે આવું બધું તમે જો ઓલા english સાંભળવાનું આવશે ને એમાં હું તમને કહીશ. હવે જો આને શું વચાય? વુમન નો વચાય, આને વિમેન વચાય. હવે સાહેબ, એવું મને ક્યાં જ ખબર પડી હશે? હે સાહેબ, તમે તો અંગ્રેજીના શિક્ષક છો. અંગ્રેજીના શિક્ષક છું તો હું કઈ શીખીને આવ્યો હતો? હે, મેં અહીંયા આવીને શીખવીશ ને કે આને વુમન નો વચાય ને વિમેન વચાય. તો શું કામ? તો આ એક કરતા વધારે સ્ત્રીઓ માટે છે, આ બહુવચન છે. WOMAN હોત ને તો એને વુમન વચાય. તો આ પ્રોનન્સિએશન છે એ તમારું બહેતર થશે લિસનિંગથી. એ હમણાં તમને કહું છું, આ બધાય ભાગ શા માટે ઇમ્પોર્ટન્ટ છે હું તમને કહું. લિસનિંગ અને રીડિંગ એ બે એકબીજાના ગાઢ મિત્રો છે. લિસનિંગ કર્યું પછી રીડિંગ કરો તો તમને ખબર પડે, કારણ કે લિસનિંગમાં તમે એ વસ્તુ સાંભળ્યું હોય કે અચ્છા, આને આ શબ્દને આ વચાય, તો એના માટે વિમેન વચાણું. Are on the train with me. The women are sitting opposite. અહીંયા લખ્યું છે અપોઝિટ માઇન એવું લખેલું છે, અહીં સ્પેલિંગ મિસ્ટેક છે. હવે they are speaking English. I don't understand much. I am studying English, but I am beginner. I don't know many words. હવે આખી સ્ટોરી મેં વાંચી. હવે આ વાંચવાથી તકલીફ શું, શું કહેવાય, ફાયદો શું થાય? ફાયદો એ થાય કે તમને પ્રોનન્સિએશન પરફેક્ટ આવડે. બીજી વસ્તુ એ છે કે તમે કોઈ ટોપિક ઉપર જ્યારે ક્યારેક વાંચવાનું થયું હોય તો તમારે ફાફા ના પડે. ક્યારેક આપણને લેટર આવી ગયો હોય, કોઈ વસ્તુ એવું તો આપણને ખબર પડે. અને સાથે સાથે રીડિંગથી vocabulary છે એ ઇમ્પ્રુવમેન્ટ થાય. એટલે રીડિંગ કરવાનું રહેશે તો 15 મિનિટ રીડિંગ કરવાનું. બીજું છે હવે લિસનિંગ 15 મિનિટ, એના માટેના પ્યોર કેવા વિડીયો લિસનિંગના, એમાં કોઈ ટ્રાન્સલેટ કરવામાં નહીં આવે. ઓનલી માની લો કે જો આ આખું આ છે ને, તો અહીંયા આખે આખું તમને પેજ બતાવવામાં આવશે, લખેલું આવશે અને અહીંથી અવાજ આવશે, "Hello, my name is Jenny. I am a student of English literature. This is my story. I want to tell you about my life." આવી રીતનો આખે આખા વિડીયોઝ છે એ આપણે હવે ટૂંક સમયમાં ક્રિએટ કરવા જઈ રહ્યા છે, કામ ચાલુ છે. તો ટૂંક સમયમાં જ આવા લિસનિંગના વિડીયોઝ છે એ આવશે. એ તમે ગમે ત્યારે શાંતિથી બેઠા બેઠા, ગમે ત્યારે શાંત વાતાવરણમાં એને સાંભળી શકો અને નવા નવા વર્ડ્સનું પ્રોનાઉન્સિએશન પણ તમે શીખી શકો. તો એ આવશે. પણ અત્યારે યુટ્યુબ ઉપર ઘણા બધા લોટ્સ ઓફ વિડીયોઝ છે એ લિસનિંગના અવેલેબલ છે. તો એને કાનમાં ઓલા સ્પીકર હોય તો ઠીક છે, બાકી તમે શાંતિથી મસ્ત રીતે શાંતિથી સાંભળી શકો છો અને રોજ જે સાંભળવાનું, જેથી કરી અને તમારું જે લિસનિંગ છે ને એ પાવરફુલ થશે. અને સાહેબ, સ્પીકિંગ માટે સૌથી વધારે મહત્વનો ભાગ ભજવતા બધા ટોપિકમાંથી તો લિસનિંગ છે. જ્યારે આપણે ગુજરાતી શીખા ને, નાનું બાળક ગુજરાતી શીખે ને, સૌથી પહેલાં એ લિસન કરે. શું કરે? સાંભળે. સાંભળે, એના ઉપરથી ખબર પડે કે અચ્છા, આ કોક એમ કે પાણીની બોટલ દે તો પાણીની બોટલ જ દેવાય, બરોબર છે, રિમોટ ન દેવાય. તો એ ક્યારે ખબર પડશે? સાંભળવાથી. એ સાંભળવાથી એક્શન થશે, તો એના ઉપરથી બધી ખબર પડશે. એટલે લિસનિંગ તો તમારું જબરજસ્ત લેવલનું હોવું જોઈએ અને રોજ જે સાંભળવાનું, જેથી કરી અને તમારું સ્પીકિંગ પણ છે એ ફટાફટ ઉપર આવે. હવે પછી સાહેબ છે રાઇટ. સાહેબ, રાઇટિંગ 15 મિનિટ રાઇટિંગ કરવાનું. શું કરવું સાહેબ? આવડતું જ કહે. અરે કાં નથી આવડતું ભાઈ? આપણે તમને શીખડાવેલું જ છે કે રોજે એક એક ટેન્સ, રોજે એક એક ટોપિક ઉપર તમે કંઈક લખો. અને લખતા આપણને એવું નથી કે બહુ પેજ ને પેજ ભરે જ રાખો. સાહેબ, મેં તમને એક વસ્તુ શીખડાવેલી છે, સાદો વર્તમાનકાળ હોય કે પછી સાદો ભૂતકાળ હોય, હું તમને કહું સાહેબ, દરરોજ ડેઇલી રૂટીન લખો સાદો વર્તમાનકાળની મદદથી, તો સબ્જેક્ટ પ્લસ V1 છે, એનું SKS વાળું રૂપ છે, એની મદદથી આખે આખું ડેઇલી રૂટીન લખી શકો છો. શું? તો કે I wake up early in the morning. શું? આઈ મોર્નિંગ. પછી then I go to washroom, અથવા તો then I brush my teeth, I brush my teeth, then I go to walk, then I walk every day 5 to 6 kilometers. તો આવી રીતે છે એ આખે આખું તમે ડેઇલી રૂટીન લખો. My father wakes up at 10 AM, આ બધું લખો જે આવડે, બરોબર? કોઈ ટોપિક વિશે લખો. ટૂંકમાં કોઈ એક સ્ટ્રક્ચરના આધારે ગોખી ગોખીને, વાંચી વાંચીને પાકું કરીને લખવાનું નથી. આપણે કોઈ જેનાથી તમે તમારું લેખન છે એ બહુ પાવરફુલ લેવલનું થશે. રેડી? ધેન આ પછી આપણે એવું કે બ્લોગ બનાવતા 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 કેવું લખીએ? It is my chair, this is my car, I have a car, I had a car, I had so many cars, then I sold two cars because I didn't have money, that's why I sold this car, now I have money, I will buy a new car. તો આવી રીતે આખી આખી વસ્તુ છે, એક નાની નાની સ્ટોરીઓ. આપણે ઘણા બધા લેક્ચર બનાવ્યા કે કોઈ પણ એક નાની નાની શોર્ટ સ્ટોરીઓ કઈ રીતે બનાવી, શોર્ટ સ્ટોરી ઉપર લખવું કેમ, એ બધું બનાવ્યું. આગળના લેક્ચર જુઓ સાહેબ. હે, આગળના લેક્ચર જોશો તો તમને ખબર પડશે, મોટા મોટા ऐसे बड़े बड़े સેન્ટેન્સ कैसे बनाते, वो सब कुछ सिखाया है मैंने.
ન સિખાયા હો તો બોલો, હે સિખાયા ને? તો એ વસ્તુને ધ્યાનમાં રખને का है और वीडियो को लाइक भी कर देना है। 2000 લાइक का टारगेट आपको पूरा करना है। करोगे कि नहीं करोगे? તો જરૂર કરેંગે. તો હવે આ રીતે આખે આખું છે એ રાઇટિંગ ઉપર 15 મિનિટ દેવાનું. પછી માની લો કે આ તો આપણે ડેઇલી રૂટીન લખ્યું. પછી simple past tense, V2 object, સાદા ભૂતકાળને લીધેથી I went to yesterday to the mall, I went to the mall yesterday, then I bought so many things and I bought 2 liters of cold drinks because my brother wanted to drink cold drinks. આ રીતે કોઈ પણ નાની મજા આવે એ સ્ટોરી બનાવો. Then I came back from the mall. There in front of the mall there was a big big zoo. Then I went to the zoo. નો હોય તો જવાનું. હે, વેન્ટમાં અહીંયા ગયો ને પેલું કર્યું ને આ બધું ત્યાં જઈને પછી મજા આવે એ લખવા. ટૂંકમાં લખ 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 કરો. હું આ કરતો તો તમારે પણ કરવાનું, જેથી પરિણામ મળશે. અને સાહેબ, સૌથી છેલ્લો ટોપિક, સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે ટોક, ટોકિંગ કરવાનું. ટોકિંગ એટલે આ જે લખ્યું છે એને તમે બોલો. Oh, my name is Vijay Nakiya, I am from Thikariyala. I have a brother and I have a sister. My father name is Dhirubhai and yes, I have completed my master degree from the Saurashtra University in 2016. Now I am an English teacher. I have been teaching English since 2015 and now I have a one YouTube channel, you know very well, and there are around 3,41,000 subscriber and yes, I have uploaded so many videos in my YouTube channel and many peoples watched my videos every day, yes, so okay, used to watch my videos, જોવાયેલા હતા નથી. Many people are watching my videos every day. That is good for me. Then I want to tell you about myself and I want to tell you about my daily routine. તો I wake up. તો આવી રીતે કરીને મન પડે. પછી માની લો કે મારા ફેમિલી વિશે કહીશ, he is my brother, she is my sister, she is 26 year old. તો આ રીતે કરીને આખે આખું બોલો. પછી કોઈ જંગલમાં જાઓ, અહીંયા જાઓ, એના વિશે ગમે ટોપિક વિશે તમે બોલવા માંડો. હે, it is a lion, it has four legs, it has a tail, it has two ear, <laughs> it has two eyes. તો આવી રીતે કરીને ગમે અને આવના માટે તો આપણે ઘણા બધા લેક્ચર્સ બનાવ્યા છે ને. હે, તો ખાસ મિત્રો, આ રીતે ટોકિંગ કરતા રહ્યો. તમારા લાઈફ વિશે બોલો, તમારી જે પાસ્ટ ટેન્સમાં જે થયું છે એના વિશે સિમ્પલ પાસ્ટથી બોલો. તો આ બધું કઈ રીતે બોલવું એ બધી માહિતી મેં તમને આગળના લેક્ચરોમાં આપેલી છે. અને મિત્રો, ખાસ આ એપ્લિકેશન જો તમારે મારા જેવું કડકડાટ અને ફડફડાટ અંગ્રેજી બોલવું છે, if you want to speak like me, then you have to Purchase this course because this is very very important for you for this year. So buy right now, purchase right now. I have given the link of this application in the description box, so please go there and search. And also you can search from the Play Store, put my name Vijay Nakiya Guru of Gujju and search button and then search it and install now and then purchase it. તો મિત્રો, ખાસ અંગ્રેજી કડકડાટ બોલવું છે ને તો આ વસ્તુ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ કોર્સ જ મેં એ રીતે ડિઝાઇન કર્યો છે કે સાહેબ, તમે પણ કડકડાટ ફડફડાટ બોલતા થઈ જશો. તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. એક વર્ષનો કોર્સ છે ને દર બુધવારે આવી જ રીતે અંગ્રેજી સ્પીકિંગની પ્રેક્ટિસ ત્યાં કરાવવામાં આવશે, તમારી સાથે ડિટેલમાં બધા ટોપિક્સ ક્લિયર કરાવવામાં આવશે અને એક વર્ષ સુધી રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગના તમામ વિડીયોઝ મળી જશે. 97272 અને 92392 નંબર આપેલા છે, એની ઉપર કોલ કરો, વધારે ઇન્ફોર્મેશન મેળવો અને પછી કોર્સ પરચેસ કરી લેજો. સાથે સાથે મિત્રો, ટેલિગ્રામ ચેનલને હજી તમે ફોલો નથી કરી તો કરી દેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની ટેલિગ્રામ ચેનલ છે, ત્યાં આપણે વિડીયોની લિંક ને બધું શેર કરતા હોઈએ છીએ, પીડીએફ વગેરે. અને સાથે આપણું ટ્રેન્ડિંગ 4,16,000 પ્લસ ફોલોવર્સ Vijay Nakiya English ગુરુ ઉપર છે, તો એને પણ ફોલો કરી અને તમે આપણી સાથે જોડાઈ શકો છો. અને આમાં તો બધાએ ફરજિયાત જોડાઈ જ જવાનું છે. જો તમારે ખરેખર મારી સાથે રહીને અંગ્રેજી શીખવું હોય તો એક WhatsApp Channel છે, એમાં જોડાવું કેમ? તો કે આ નંબર છે ને એ સેવ કરી લેવાનો આપણો 9727292392. એની ઉપર મેસેજ કરશે ને હાય, એટલે તરત જ એક લિંક આવશે. હે, એ લિંક આવશે WhatsApp ચેનલની, એની ઉપર ક્લિક કરશો અને ઉપર ફોલોનું બટન હશે, તો ફોલોનું બટન દબાવી અને તમે એમાં જોડાઈ શકો છો. મિત્રો, કેવો લાગ્યો આજનો લેક્ચર અને આ પદ્ધતિ તમે ફોલો કરશો કે નહીં? પહેલાં તો લેક્ચર કેવો લાગ્યો ને એ મને છે ને કોમેન્ટ બોક્સમાં તમે જણાવો. બે ત્રણ વાક્ય સારા એવા મારા માટે લખી શકો છો, દર વખતે કહું છું એવી રીતના. અને હાર્ટનો સિમ્બોલ એક મૂકતા જજો. કાંઈ ન કહેવું હોય તો હું સમજી જઈશ કે તમને આ લેક્ચર છે એ ગમ્યો છે. અને મિત્રો, ખાસ આ લેક્ચરને લાઇક જરૂર કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબનું બટન ખાસ દબાવી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.